porbandar જિલ્લામાં હાલ ચોમાસાની ઋતુમાં રોગચાળો વકરી રહ્યો છે, જેમાં ઝાડા ઉલટીના કેસનો રાફડો ફાટ્યો છે. સરકારી હોસ્પિટલમાં છેલ્લા એકવીસ દિવસમાં ચારસો સડસઠ ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે, તો ખાનગી હોસ્પિટલમાં પણ દરરોજ અનેક દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. સામાન્ય રીતે ચોમાસાની સિઝનમાં રોગચાળો ફેલાતો જોવા મળે છે. ખાસ કરીને આ સિઝનમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગોના દર્દીઓ જોવા મળે છે. તેમજ ઝાડા ઉલટી, વાયરલ તાવ, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગો વધે છે. porbandar જિલ્લામાં હાલ રોગચાળો ફાટી નીકળ્યો હોય તેમ ઝાડા ઉલટીના અનેક દર્દીઓ નોંધાઈ રહ્યા છે. પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલના આંકડા અનુસાર છેલ્લા એકવીસ દિવસમાં હોસ્પિટલમાં ચારસો સડસઠ દર્દીઓને ઝાડા ઉલટી નોંધાયા છે. તેમજ પોરબંદરના જિલ્લા પંચાયત હસ્તકના આરોગ્ય કેન્દ્રોમાં પણ બસો નેવ્યાસી કેસ ઝાડા ઉલટીના નોંધાયા છે, તો અનેક કેસો વાયરલ રોગોના પણ જોવા મળે છે.
ડૉક્ટર વિપુલ મોઢા. આ અત્યારે પા વરસાદ ખૂબ પડેલો છે પોરબંદરમાં અને વરસાદ પછીના પાણીજન્ય રોગોના કેસો પણ ભાવસિંહજી હોસ્પિટલમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ વધેલા હશે. આ અત્યારે ઓપીડીમાં વધારો થયો છે, ઇન્ડોર પેશન્ટમાં વધારો થયો છે, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે, તો આ અને ઇન્ડોરના કેસ પણ વધ્યા છે. તો મારે પોરબંદરની જનતાને એટલું જ કહેવાનું છે કે આપણે આપણું પોતાનું ધ્યાન રાખીએ, પાણી ઉકાળીને ઠંડુ કરેલું પીએ, મચ્છરદાની બાંધીએ અને બહાર જમવાનું આપણે એવોઇડ કરીએ તો આપણે તંદુરસ્ત રહી શકીએ.
સરકારી હોસ્પિટલમાં છેલ્લા એકવીસ દિવસમાં ઓગણીસ હજાર ચારસો ઓગણીસ દર્દીઓ સારવાર મેળવી રહ્યા છે. અગાઉ દરરોજ છસો દર્દીઓની ઓપીડી નોંધાતી હતી, તે હવે નવસોની થઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.